નરસિંહ કહે છે, હરિના જન તો મુક્તિ ન માગે જન્મ જન્મ અવતાર. એ ભગવાનને એમ કહે છે, અરે ભગવાન, સંત તુકારામ પણ કહે કે અરે વિઠ્ઠલ, ભલે હું નરકમાં જાઉં, પરંતુ નરકમાં હું જાઉં તો પણ તું અમારી સાથે હોવો જોઈએ. વિચાર કરજો મેરે ભાઈ બેન, ભગવાન આપણી સાથે હોય તો નરકમાં જાય તો નરક નરક રીએ ન રીએ ન રીએ. હા, એટલા માટે આ સંતો કહે છે, હા, હરિના જન તો મુક્તિ ન માગે જન્મ જન્મ અવતાર, અમે જ્યાં જઈએ ત્યાં ત્યાં કાયમને માટે અમારી સાથે રહેવો જોઈએ. હા, નહીં કાયમ માટે ભગવાન રહીએ તો હું એમ માનું છું કે જે આ આપણું જે કીર્તન થાય, આનંદ સત્સંગ થાય, નથી થતો? થાય ને? જો થતો હોય તો આ પાડજો, ના થતો હોય તો ના પાડજો. જો આવું જ તમને ચોવીસ કલાક રાતને દિવસ છે તો તમારે હર્ગમાં જવાની જરૂર કઈ છે વૈકુંઠમાં? એટલે નરસિંહ આપણો કહે છે, નિત સેવા નિત કીર્તન ઉત્સવ, કાયમને માટે કીર્તન સેવા ઉત્સવ. ઉત્સવ એટલે બસ પરમાત્માની સાથે જ રહેવાનું. ઉત નામ ઈશ્વરના સ્વ નામ પ્રાગટ્ય, આનંદ રૂપે પ્રસન્નતા રૂપે એ પરમાત્માનો પ્રસાદ એ રૂપે પ્રગટ જ છે. પછી મુક્તિ હોય તો ઠીક ને મુક્તિની ઈચ્છા કરવાની કઈ જરૂર છે? એ પણ આગળ નરસિંહ કહે, નિત સેવા નિત કીર્તન ઉત્સવ નિરખવા નંદકુમાર. હમ પરંતુ આપણા ભારત ખંડનો પણ મહિમા ગાયો નરસિંહ મહેતાએ. ભારત ખંડ ભૂતળમાં જન્મી, ભરત ખંડ ભૂતળમાં જન્મી, ગોવિંદ ગુણ જેણે ગાયા રે, ગોવિંદ ગુણ જેણે ગાયા રે, ધન ધન એના માત પિતાને, ધન ધન એના માત પિતાને, સફલ કરી એણે કાયા રે, સફલ કરી એણે કાયા રે, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું. અધ્યાત્મના સંસ્કારો હોય કે જ્ઞાનના સંસ્કારો હોય કે ભક્તિના સંસ્કારો હોય કે આ બધું કંઈ પણ હોય ને તો એ ભરતખંડ પાયો છે, બીજ છે. પછી ભલે એનો ફેલાવ થાય ને વિદેશમાં જાય, બીજા દેશોમાં જાય, એ એક વાત જુદી છે. બાકી સૃષ્ટિના પ્રારંભથી લઈને આ ભારતખંડમાંથી જ આનું પ્રાગટ્ય થાય અને ભરતખંડની અંદર જ આ સંસ્કારો ભરપૂર છે. ભક્તિ હોય, જ્ઞાન હોય, કાંઈ પણ હોય તે બધું મહાપુરુષો પણ અહીં પેદા થાય, ભગવાનના અવતારો પણ અહીં પેદા થાય. કોઈ વિદેશવાળાએ કોઈ પ્રશ્ન કર્યો છે કે ભાઈ ભારતખંડની અંદર જ, ભારતની અંદર જ બધા ભગવાનના અવતારો થાય અને આ આ દેશની અંદર ભગવાનના અવતારો એવા ન થાય, કેમ ન થાય? એનું કારણ તો કે એનું કારણ એ છે કે તમારા દેશની અંદર જો તમારે રામ જોતો હોય તો કોઈ કૌશલ્યા જોઈએ ને. કોઈ રામ જો તમારે રામ જો જેવો અવતારી પુરુષ જોતો હોય તો કોઈ કૌશલ્યાની જરૂર પડે. તમારે શ્રી કૃષ્ણ જેવા અવતારી પુરુષ જોતા હોય તો દેવકીની જરૂર પડે. હનુમાનજી જેવા મહાપુરુષ બ્રહ્મચારી જોતા હોય તો અંજનીની જરૂર પડે. તો તમારા દેશમાં ક્યાં કૌશલ્યા અને દેવકી છે? ક્યાંથી? એ તો ભારતમાં છે. આવી સન્નારીઓ ભારતમાં છે. ભરતખંડ ભૂતલમાં જન્મી, કારણ કે જન્મથી જ અમને આ સંસ્કારો અહીં મળે છે. પહેલેથી અમારા ખંડની મહિમા છે ભરત ભારતખંડનો. ભરતખંડ ભૂતળમાં જન્મી ગોવિંદ ગુણ જેણે ગાયા રે, ધન ધન એના માત પિતાને સફળ કરી એને કાયા રે. એકોતેર કુળનો ઉદ્ધાર કરી દયા. જ્યાં સુધી ચંદ્ર સૂર્યનો પ્રકાશ આ પૃથ્વી ઉપર પડતો હોય અને એકોતેર યુગ ચાલ્યા જાય ત્યાં સુધી કાયમને માટે નરસિંહની કીર્તિ ગવાશે, મીરાની કીર્તિ ગવાશે. કાયમને માટેના એ તાજા ને તાજા રહેવાના, તાજા ને તાજા, નવા ને નવા આપણા જીવનની અંદર એ રહેવાના યુગ યુગ. એટલા માટે આનો મહિમા છે. ધન્ય વૃંદાવન ધન્ય લીલા, ધન્ય વૃંદાવન ધન્ય યે લીલા, ધન્ય છે વ્રજના વાસી રે, ધન્ય છે વાસી રે, અષ્ટ સિદ્ધિ એને આંગણે ઊભી, અષ્ટ સિદ્ધિ એને આંગણે ઊભી, મુક્તિ છે એની દાસી રે, મુક્તિ છે એની દાસી રે, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું. ભાવભર્યા ભક્તિ માર્ગની અંદર એક મારે અંતમ દોર્યો છે. અધિકારી થયા અક્ષરધામના, પામ્યા પદ નિર્વાણ, મુક્તિ ભુક્તિ દાસી બની, મુક્તિ ભુક્તિ દાસી બની એ વેદ વચન પ્રમાણ. આ સ્થિતિએ જ્યારે આપણે જઈએ ત્યારે મુક્તિ ને ભુક્તિ બે અમારી દાસી બની જાય. મુક્તિ ભુક્તિની વાત આવે તો મુક્તિની ભુક્તિ. આ નરસિંહ મહેતા પણ અષ્ટ સિદ્ધિ એને આંગણે ઊભી, મુક્તિ છે એની દાસી. દાસી એટલે જ્યારે બોલાવે ને જે હુકમ કરે એમ એને પગલું ભરવું જ જોઈએ ને. એ એના પર શાસન ન કરી શકે, દબાણ ન કરી શકે, મોહ ન કરી શકે, કઈ ન કરી શકે. એના સ્વામીપણા નીચે મુક્તિને ભુક્તિને રહેવું જોઈએ. ભુક્તિને બોલાવે તો ભુક્તિને આવવું જોઈએ, મુક્તિને બોલાવે ત્યારે મુક્તિને આવવું જોઈએ. અને બંનેને કહે કે બંને આવો તો બંને સાથે. આ સ્વામીપણાનો મહિમા છે. તો મુક્તિ ને ભુક્તિ જેની કાયમ માટેની દાસી બની ગઈ. નરસિંહ મહેતા પણ કે ધન્ય વૃંદાવન ધન લીલા, ધન છે વ્રજના વાસી, અષ્ટ સિદ્ધિ અને આંગણે ઊભી, મુક્તિ છે એની દાસી. તો કે આ રસ જે ભક્તિનો રસ છે, પ્રેમ રસ છે, આનંદ રસ છે, બ્રહ્મ રસ છે, આ રસ એ રસ સ્વાદને શંકર જા કોણ કોણ જાણે? નરસિંહ મહેતા કીએ એ રસ સ્વાદને શંકર જાણે, એ રસ સ્વાદને શંકર જાણે, દુજા જાણે શુક જોગી રે, દુજા જાણે શુક જોગી રે, એ કાંઈક જાણે છે વ્રજની ગોપી, કાંઈક જાણે છે વ્રજની ગોપી, એ ભણે નરસૈયો ભોગી રે, ભણે નરસૈયો ભોગી રે, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું. આ પણ એક માન્યતા, ભુક્તિ મુક્તિની વાત. બીજા ભક્તિના આચાર્યો એમ માને છે ચાર પ્રકારની મુક્તિ, લોક વિશેષનો સ્વીકાર કરીને સાલોક્ય, સામીપ્ય, સારૂપ્ય અને સાયુજ્ય. સાલોક્યનો અર્થ થાય છે ઈશ્વરના, પરમાત્માના, બ્રહ્મના લોકમાં. અહીં સગુણ બ્રહ્મની વાત આવે, કારણ કે અમને એવી ઈચ્છા છે, અમને એવી ભાવના છે કે અમે ભગવાનના લોકમાં અમારો વાસ થાય, એવી અમારી એક ભાવના છે. તો એ ભાવનાના ફલરૂપે અમને કાયમને માટે એના લોકમાં વાસ મળે. એટલે સાલોક્યનો અર્થ એ થાય કે એ લોકમાં તો તમને વાસ મળી ગયો, પરંતુ એના દર્શન ન થાય. આપણે માનો ને કે ઘણા એને આ તો ઠીક આપણા નેતાઓને બધા આવે છે, પણ અત્યારે આ ભાઈ કેવા નેતા આપણા આવ્યા, મનમોહનસિંહ, એ પેલા આપણા વાજપેયી હતા, ભારતના વડા. તો હવે આપણે આ લોકમાં આપણે રહેતા હોય પણ આપણા રાજાના દર્શન ન થતા હોય, ક્યારેય ન દર્શન થયા હોય. લોકમાં રહેવાનું ભાગ્ય મળ્યું, એના રાજ્યમાં રહેવાનું ભાગ મળ્યું, પણ દર્શન કોઈ દિવસ ન થાય. એવી રીતે પરમાત્માના લોકમાં, ઈશ્વરના લોકમાં, ઈષ્ટના લોકમાં આપણું સ્થાન મળે રહેવાનું, પરંતુ એની ઝાંખી ન થાય, એના દર્શન ન થાય. એથી ચડિયાતી સાલોક્ય, પછી સામીપ્ય. હા, ત્યાં પછી એ લોકસભામાં આપણું આપણું સ્થાન મળી જાય. સંસદ સભ્ય હમાજ બેહે, વાર્તાલાપ સાંભળે, આ તે બધું કરે. એ થઈ સામીપ્ય. હામું બસ હામું બેઠા રહીએ ને દર્શન કર્યા કરીએ, એ થયું સામીપ્ય. પછી આવે ત્રીજું આવે સારૂપ્ય. સારૂપ્ય એટલે પછી નેતા જેવા કપડાં પહેરવાના, એની થોડીક એની સત્તા પણ આપણી પાસે આવે, બાજુમાં બેહવાનું આવે. અને પછી આવે સાયુજ્ય. પરંતુ ભક્તિના આચાર્યોની એક માન્યતા છે કે બ્રહ્મ સ્વરૂપ કોઈ થતું નથી, બ્રહ્મ સદસ્ય, બ્રહ્મ જેવો થાય, બ્રહ્મ સ્વરૂપ નહીં, કારણ કે દ્વૈત રહ્યું.
બ્રહ્મ સદૃશ એટલે જે બ્રહ્મનું ઐશ્વર્ય છે આને પણ ઐશ્વર્ય પ્રાપ્ત થાય. અમે જીવ એટલા માટે છીએ કે અમને જીવને ઐશ્વર્યનો દાહ છે, અમારી પાસે નથી ઐશ્વર્ય નથી, એટલે અમે દુઃખી માનીએ છીએ કે આ બધું જોઈએ તો અમને થાય કે આપણી પાસે આ બધું હોય તો. પરંતુ આવરણ નીચે દબાયેલું છે જીવનું ઐશ્વર્ય, આવરણમાં દબાયેલું છે. જ્યારે એ આવરણ ઉઠી જાય સંપૂર્ણપણે ત્યારે ઐશ્વર્ય પ્રગટ થઈ જાય છે આત્માનું, ત્યારે બ્રહ્મ સદસ. બાકી એક જ એની અંદર ખામી રહીએ કે જેવી રીતે ઈશ્વર સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ ને પ્રલય એ તો એક જ બ્રહ્મના હાથમાં, બીજા બ્રહ્મ સદસ હોય, પરંતુ બીજું કઈ બીજી શક્તિ તમારી અંદર પ્રાપ્ત હોય, પરંતુ ભગવાન પર બ્રહ્મ પરમાત્માએ જે ચંદ્રને જ્યાં સ્થાપ્યા, જે સૂર્યને જ્યાં સ્થાપ્યો, ધરતીને જ્યાં સ્થાપી, જ્યાં જ્યાં આ ગ્રહોનું સ્થાપન કર્યું છે એનું ઉત્થાપન કરવાની કોઈને શક્તિ નથી, એ તો એક જ છે. તો આ વિશે અમારી કંઈક માન્યતાઓ, મુક્તિ વિશે, મોક્ષ વિશે પણ એવી અલગ અલગ અમારી એવી માન્યતાઓ છે. ન્યાય વૈશેષિક શાસ્ત્ર ને આ બધાની પણ એવી કંઈક મોક્ષ વિશે માન્યતાઓ પોતપોતાની રીતે છે. એકવીસ પ્રકારના દુઃખોની નિવૃત્તિ એ ન્યાય વૈશેષિક કણાદ અને ગૌતમ માને છે કે અમારી પાંચ જ્ઞાનેન્દ્રિય, છઠ્ઠું મન, એ છ ઇન્દ્રિયો, એનું જ્ઞાન અને એના વિષયો, સુખ ને દુઃખ વીસ, છ છ એટલે ત્રણ અઢાર, સુખ ને દુઃખ ઓગણીસ ને વીસ અને શરીર એકવીસ. આ એકવીસ પ્રકારના એ દુઃખો માને છે ને એકવીસ પ્રકારના દુઃખોની નિવૃત્તિ એનું નામ મોક્ષ. ઘણા ઘણા મોક્ષ માનતાય નથી. ચાર્વાકોમાં પણ મોક્ષની માન્યતા નથી, કારણ કે એનો આત્મા જ આ દેહ છે તો મોક્ષ ક્યાંથી? પરમાત્માને માનતા નથી. આવી આવી માન્યતાઓ પણ ઘણી છે. બ્રહ્માકુમારી વાળા ઈશ્વરીય વિશ્વવિદ્યાલય બ્રહ્માકુમારી એ પણ મોક્ષનો સ્વીકાર કરતા નથી. ઉપર જાઓ, દેવ બનો, વળી પાછા નીચે આવો, આ તે બધું એ હાલતું રહે. આ બધા માન્યતાઓ છે. પરંતુ આપણે તો સિદ્ધાંતમાં જે મદાલસા જે આપણને જે વાત એ વેદાંતના સિદ્ધાંત મુજબ મદાલસા આપણે વાત એ કરે છે, મુક્તિ ભુક્તિ વ્યવહાર સિદ્ધયે, મુક્તિ ભુક્તિ વ્યવહાર સિદ્ધયે, વિવિધ કલ્પિતો દ્રશ્યગામી, વિવિધ કલ્પિતો દ્રશ્યગામી. મુક્તિ અને ભુક્તિ એ વ્યવહાર સિદ્ધ છે એ વાત સમજાવીને મદાલસા આ જે દ્રશ્ય અમારી આંખે દેખાય છે એનું પણ એને કલ્પિતપણું કીધું કે હે અલર્ક, આ કાયમને માટે હામી જે દેખાતું જે દ્રશ્ય છે એ વિવિધ પ્રકારનું છે, જુદી જુદી પ્રકારનું, વિવિધ પ્રકારની કેટલી બધી વિવિધતા છે. એક ફૂલ તોડો તો ફૂલની અંદર પણ કેટલી વિવિધતા, એકને એક છોડની અંદર કેટલી કેટલી વિવિધતા. એમાંથી એક વૈશેષિક શાસ્ત્ર ઊભું થયું. વિશેષ કોઈ પણ એક ચિહ્ન, પરમાણુની એવી રચના છે અને પરમાણુ એવી એક રચના કરીશ કે આ બધાની અંદર તમારી અંદર જે નખ, આંગળા, આ તે વાળ, આ બધું જે કાંઈ પણ રચના થઈ એ બધાય પરમાણુની અંદર એક એવું વિશેષ ચિહ્ન છે કે વિશેષતા એની અંદર છે કે જે એ પરમાણુથી જેની રચના થાય એ કોઈ ને કોઈ લિંગ દ્વારા એકથી બીજાને અલગ બતાવે, એકથી બીજાને અલગ બતાવે, વિવિધતા પ્રગટ કરે. માનો કે આ જે નખ બન્યા, જે પરમાણુથી નખ બન્યા એ પરમાણુથી વાળ ન બને, જે પરમાણુથી વાળ બન્યા એ પરમાણુથી નખ ન બને, જે પરમાણુથી આંખ બની એ પરમાણુથી આંખ ન બને. એવી રીતે જે પરમાણુથી રચના થઈ વિવિધ પ્રકારની. પરંતુ આ જે વિવિધ પ્રકારનું જે કાંઈ પણ એ છે એ છે શું? તો કે દ્રશ્ય. એ આપણે યુક્તિમાં જોઈ ગયા કે જગત મિથ્યા છે. શા માટે છે? તો કે દ્રશ્ય છે એટલા માટે. તો કે દ્રશ્ય હોય તો મિથ્યા હોય? તો કે હા, સ્વપ્ન દ્રશ્ય છે, વ્યવહાર થાય માટે જાગ્યા પછી જતું રહીએ તો એ મિથ્યા છે. એવી રીતે આ વિવિધ કલ્પિતો અમારી સામે દેખાતું જાગ્રતનું જે જગત છે એ પણ દ્રશ્ય છે, કલ્પિત છે અને મિથ્યા છે. એ વાત અલર્કને સમજાવી અને ચોથા શ્લોકની અંદર પછી ભોગ વસ્તુ શું છે એ પણ સમજાવશે. કાલ જોઈશું.